Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ખાતે સરકારી તળાવની પાળમાં ગેરકાયદેસર ખનન કરી બાંધકામ કરાતું હોવાના વિડીયો સાથે જાગૃત નાગરિકે કલેક્ટરને રજૂઆત કરતા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને ફતેપુરા ગ્રામ પંચાયતની ટીમના ધાડે ધાડા સ્થળ પર સ્થળ તપાસ કરી તાત્કાલિક બાંધકામ અટકાવી ફતેપુરા ગ્રામ પંચાયતે સ્થળ ઉપર નોટિસો ચોંટાડી. આજે તારીખ 13 જાન્યુઆરી 2026ના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આવેલા સરકારી તળાવની પાળ ફરતે ગેરકાયદેસર રીતે ખનન કરીને બાંધકામ કરવામાં આવી રહ્યું છે તે રીતના વિડીયો પુરાવા સાથે ફતેપુરા નગરના જાગૃત નાગરિક વિશાલ નહારે દાહોદ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી, જેના પગલે દાહોદ જિલ્લા કલેક્ટરે તાત્કાલિક એક્શન લેતા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને ફતેપુરા મામલતદારની ટીમને ઘટના સ્થળે તપાસ માટે મોકલી હતી. ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને ફતેપુરા મામલતદારની ટીમે ઘટના સ્થળે આવીને ફતેપુરા ગ્રામ પંચાયતની ટીમને બોલાવતા ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ઉપસ્થિત તમામ ટીમો દ્વારા પ્રાથમિક તપાસ કરતા અહીં ગેરકાયદેસર રીતે ખનન કરી બાંધકામ થતું હોવાનું પ્રાથમિક રીતે માલુમ પડ્યું હતું, જેથી ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીએ તાત્કાલિક બાંધકામ બંધ કરવાની સૂચના આપી હતી અને ગ્રામ પંચાયત ફતેપુરાને આદેશ કર્યો હતો કે આ બાંધકામ કરનારા લોકોને તેમજ તળાવની પાળ ફરતે આવેલા સર્વે નંબરના માલિકોને એક ચોક્કસ તારીખ આપવામાં આવે અને તેઓને તેમની જમીનના પુરાવા રજૂ કરવામાં જણાવવામાં આવે તે રીતની સૂચના આપવા માટે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીએ ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચને જણાવ્યું હતું. ત્યારે હાલ તો અહીં બાંધકામ અટકાવી દેવામાં આવ્યું છે અને સ્થળ ઉપર ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા નોટિસો ચોંટાડી દેવામાં આવી છે. વધુ વિગતો જમીન માલિકો સાથે તાલુકા વિકાસ અધિકારી ફતેપુરા અને મામલતદાર ફતેપુરાની ટીમ દ્વારા પુરાવા જોઈને જણાવવામાં આવશે ત્યારે જાણી શકાશે. તો ચાલો આ સમગ્ર મામલે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચ શું કહે છે તે સાંભળીએ.
આજરોજ 13 તારીખે ગ્રામ પંચાયત તરફથી તળાવની ફરતે બાંધકામ અર્થે ફરિયાદ મળેલ હતી, જેની સ્થળ તપાસ કરતા હાલ પૂરતું બાંધકામ સ્થગિત કરવા માટે સરપંચશ્રી અને ગ્રામ પંચાયત બોડીને સૂચના આપવામાં આવી છે તથા જે હાલમાં જે જગ્યાનું બાંધકામ થઈ રહ્યું છે એ માલિકને અલગ તારીખ અને તળાવની આજુબાજુના જેટલા બી સર્વે નંબર માલિકીના છે એમના પણ માલિકોની સાથે બેઠક માટે ચર્ચા વિચારણા માટે બેઠક બોલાવી છે અને હાલ પૂરતું બાંધકામ સ્થગિત રાખવામાં આવે છે.
આમાં ફરિયાદ થશે ખરી મેમ?
ફરિયાદ એટલે શેની ફરિયાદ?
જે ગામતળનું તળાવ છે અને તળાવની પાળ ખોદવામાં આવી છે, તો એના પર ફરિયાદી
પહેલાં પ્રાથમિક તપાસ કરીએ, બધું જોઈ લઈએ, માપણી કરાવી લઈએ. માપણી કરેલી છે એવું સરપંચશ્રીનું કહેવું છે, પણ જો જણાય તો ફરી વધુ માપણી અને જે માલિકીના સર્વે નંબર છે એની બી માપણી કરાવી દઈએ. શું રિયલ સિચ્યુએશન છે એ જોઈશું અને એ મુજબ કાર્યવાહી કરશું નિયમ અનુસાર. જી.
સાહેબ, આ શું ચાલી રહ્યું છે અહીંયા?
આ ભાઈ, આ તોડ નાખી પાળ એ દેખવાય અમે બસ.
એટલે તળાવની પાળ છેલ્લા 3 દિવસથી ચાલી રહી છે એવું લોકોનું કેવું છે?
એ આપણને ખ્યાલ નથી ભાઈ, અમે તો બહાર હતા.
એટલે આ તો તળાવની પાળ લગભગ 5-10 ફૂટ ખોદાઈ ગઈ છે.
હવે તો જે સરકારે માપણી કરીને મેં લખી આપ્યું છે, તો કરી દે. મારા ટાઈમમાં કશું થયું નથી, મને ખ્યાલ નથી કે તળાવની પાળ કેટલી છે અને એમની જગ્યા કેટલી છે.
ના, એમની અત્યારે સત્તા પર આપ છો તો આપે આ મંજૂરી આપેલ છે?
કોઈ મંજૂરી જ લીધી અમારે એક કે એ ખબર નહીં, એ ખ્યાલ નહીં.
ને તળાવની પાળ કેટલી છોડીને આ કામ કરવાનું હોય છે?
તળાવની પાળ તો પૂરેપૂરી હારી, પણ આ તો પાયો ખોદવાનું એમને તળાવની પાળ તોડી છે ને કોઈ મંજૂરી નથી અમારી. આ એક રાતર મેડમ બધું કરી નાખ્યું એક રાતરમાં. આ તો સવારમાં ખબર હોય આ પત્રકારો બધા કે આ રીતે થયું, તમે મંજૂરી આપી, મંજૂરી નથી આપી અમે. અને લોકલ પોલીસ જાણ જાણ હવે સનાભાઈ, આ સનાભાઈ કંઈ એ પંચાલ છે. હવે આમ કંઈક પત્ર કહેલું કે સનાભાઈ મારા સગા થાય, મારા કોઈ સગા નથી અહીં. આજે કાયદેસરનું જે છે તે કરો મેડમ આપણે.